કી જય.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
સત્ય નારાયણ નારાયણ નારાયણ.
સત્ય નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
રામ નારાયણ નારાયણ નારાયણ.
રામ નારાયણ નારાયણ નારાયણ.
શ્યામ નારાયણ નારાયણ નારાયણ.
શ્યામ નારાયણ નારાયણ નારાયણ.
હરિ નારાયણ નારાયણ નારાયણ.
હરિ નારાયણ નારાયણ નારાયણ.
બદરી નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
માતા નારાયણ નારાયણ નારાયણ.
માતા નારાયણ નારાયણ નારાયણ.
પિતા નારાયણ નારાયણ નારાયણ.
પિતા નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
સાઈ નારાયણ નારાયણ નારાયણ.
સાઈ નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ.
નારાયણ નારાયણ.
બોલો વિષ્ણુ નારાયણ ભગવાન
કી જય.
તો એ શ્રી હરિને પ્રાર્થના કરીએ કે હે હરિ, અમારા બધા જ ભક્તોની આધિ, વ્યાધિ અને ઉપાધિઓને તમે હરી લેજો અને અમને પરમાનંદની સ્થિતિ પ્રાપ્ત થાય, અમે હંમેશા આનંદમાં રહીએ એવી હે પરમાત્મા, કારણ કે આ જગતને તમે પાલન કરનારા છો, પોષણ કરનારા છો. તમારી કૃપા સિવાય આ જીવોને કોઈ પણ દિવસ ઉદ્ધાર થતો નથી. તો હે હરિ, તમારા ચરણોમાં પણ પ્રણામ. બધા જ ભક્તોની વ્યાધિઓને તમે હરી લેજો અને પરમ સુખ પ્રદાન કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. વિશેષ અહીંના સ્થાનિક દેવો, જીવો કે જે કદાચ અવગતિએ ગયેલા એવા જીવોને પણ આપણે પ્રાર્થના કરીએ કે હરિનું ખાલી નામ સ્મરણથી પણ તમારી મુક્તિ થઈ જાય એવી તમારા ચરણમાં પ્રાર્થના. અને બધાને વંદન કરીને આજના એ બીજા અધ્યાયનો, એમ તો કાલે ખાલી મંગલાચરણ થયું, હું કામ? કારણ કે કથા આગળ ધપે જ નહીં, અંદરથી એવા બધા અમૂલ્ય રત્નો નીકળે. હું કામ? કારણ કે સામે જ્યારે અધિકારી શ્રોતાઓ હોય તો વક્તાને એ શિસ્ત જોઈને આનંદ આવતો હોય. અને સાંઈ બાબાએ બહુ સરસ વાત કરેલી કે માણસોનું શિસ્ત એ બે હાથવાળાને પણ ગમે. જીવનની અંદર માણસોએ વિનય, વિવેક અને શિસ્ત રાખવું જ જોઈએ. એ બે હાથવાળાને પણ ગમે તો હજાર હાથવાળાને તો હંમેશા ગમતું જ હોય. વિવેકી માણસો બધાને હૃદયની અંદર એનું સ્થાન હોય, પણ જેનેમાં વિવેક નહીં હોય, ગમે તેવા શબ્દો બોલે, ગમે તેવા વર્તનો કરે, એ કોઈના હૃદયમાં સ્થાન લઈ શકતો નથી. એટલે જીવન આપણું એવું બનાવવું જોઈએ કે દરેકના હૃદયની અંદર આપણું સ્થાન રહે, આપણા આવવાની પ્રતીક્ષા કરે. કોઈ જ્યારે કોઈ જવાની પ્રતીક્ષા કરે તો જાણવાનું કે ક્યાં આપણામાં વિવેક નથી. અને જ્યાં વિવેક હોય ત્યાં સદગુરુ પણ વિશેષ કૃપા કરતા હોય. અને આજની વાત કરે તો સદગુરુએ આજે પણ અમે જ્યારે સાંજે સાંઈધામની અંદર તૈયારી કરતા હતા આવવાની, તો ત્યારે અમારા પાર્વતીબેન તો સાક્ષીમાં હતા, બધા ભક્તો સાક્ષીમાં હતા કે શિરડીની અંદર એ ભક્ત કાલે કથા કરીને આજે આપણા સાંઈધામ પર આવીને પ્રસાદ આપી ગયો.
કાલે તો પ્રસાદ આપેલી જ, પણ એ ભક્તોએ આવીને એમ કહ્યું કે શિરડીમાં કથા કાલે પૂરી કરી આવ્યા ગઈકાલે, અને બધે દર્શન કરતા કરતા આજે તમારા ધામમાં આવી ગયા અને આ પ્રસાદ આપી ગયા. એટલે કંઈક ને કંઈક સદગુરુ આપણા પર આના અહેસાસ કરાવતા હોય. એટલે કાલે જ બધા ભક્તોને કહેલું કે કાલે પ્રસાદ આવ્યો એટલે કથાની સફળતા અહીંથી જ થઈ જાય. આપણા બધાની આ કથા સફળ થઈ ગઈ. એમના આશીર્વાદ જ્યારે એમ કદાચ બાબા સદેહે તો નહીં આવી શકે, પણ પ્રસાદ મોકલાવે એટલે પ્રભુના સાક્ષાત દર્શન, એવો આનો અર્થ છે. તો આજે પણ આ બધા પ્રસાદ ખાઈને જ જજો કે જેને લીધે ખાલી ને ખાલી આની એક કણ પણ મળી જાય, એવું કહેવાય પ્રસાદ માટે કે પ્રસાદ, અને એ પણ સાક્ષાત તીર્થોમાંથી સાઈનાજીની કથા ચાલતી છે એમના ધામમાંથી આવેલી પ્રસાદ, અને એ પણ આવા સદભક્તો દ્વારા મોકલાવેલી પ્રસાદ, એનો એક કણ પણ મળી જાય તો એ પરમ મુક્તિને પામી જાય, એવું આનું મહત્વ છે. એટલે આ બધા સાંઈ એક અહેસાસ છે, એ તમને ડગલે ને પગલે અહેસાસ કરાવે, પણ વ્યક્તિ અધિકારી તો હોવો જોઈએ નહીં. જ્યાં સુધી જેમ ગીતાની અંદર ભગવાને અર્જુનને કહ્યું કે મારા દર્શન કર, પણ એના માટે તો દિવ્ય દ્રષ્ટિ જોઈએ. એમને એમ આવી માયાવી દ્રષ્ટિથી ભગવાનના દર્શન કરી શકાતા નથી, એટલે દિવ્ય દ્રષ્ટિ જોઈએ. તેમ ભગવાન પણ આશીર્વાદ મોકલાવે તો એના માટે અધિકારી અમારી ટીમ આવી છે, આવો પધારો અને પહેલા પ્રસાદ લઈ લેવો. તમારું ખૂબ ખૂબ સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે. તો એ અધિકારી ભક્તો હોવા જોઈએ તો ભગવાન પણ આપે, નહીં તો અધિકાર વગરના માણસોને જો કદાચ સર્ટિફિકેટ આપી દેવામાં આવે, કોઈકને ઓપરેશન કરતા નહીં આવડે અને પૈસા ખર્ચીને જો કદાચ સર્ટિફિકેટ લઈ આવે તો ઓપરેશન મગજનું કરવાનું હોય, પણ એકવાર એક દવાખાનાની અંદર એક નર્સે આવી મિસ્ટેક કરેલી, ઓપરેશન કાં કરવાનું હતું અને કાનું કાં કરી રાખેલું, એ જગ્યાનું તો માપ પણ નહીં બતાવાય. તો આવી બધી વિટંબણાઓ થઈ જતી હોય, પણ ક્યારે આવું બને કે જ્યારે પૈસા ખર્ચીને સર્ટિફિકેટ લઈ આવે તો ત્યારે નહીં કરવાનું કરી નાખે. આ કિસ્સો જો કહેવા જાય તો એમાં મજા નહીં રહે. એટલે ઓપરેશન કાનું હતું અને એ બાલોને સાફ કરવા પડે તો કાના એને ટાલ કરી નાખેલી. અને પછી ડોક્ટર આવ્યો કે આને હું કામ આને ટાલ તો કરવાની હતી, એટલે બાજુના ખાટલાવાળાને ટાલ જાણ, કારણ કે ઓપરેશન કમનું કરવાનું હતું. એટલે કહેલું હું અને સાંભળ્યું હું, તો આવી સ્થિતિ આપણી નહીં થાય એનું બધાએ ધ્યાન રાખવાનું. એટલે ભગવાન પણ અધિકારી ભક્તો પર કૃપા કરતા હોય, એમના પર વિશેષ પ્રેમ હોય. અને એ ગીતાના 7મા અધ્યાયમાં ભગવાને એમ કહેલું કે જ્ઞાની એ મને અત્યંત પ્રિય છે. એટલે જ્ઞાનીને પ્રિય ભગવાને એટલા માટે પ્રિય કહ્યો કે કોઈ કદાચ એમ વિચાર કરે કે મને બહુ મોટું શાસ્ત્રનું જ્ઞાન છે, મેં ચતુર્વેદી છે કે ચારેય વેદનું મને જ્ઞાન છે, પણ એ જ્ઞાનની અંદર કોઈ વાર અહંકાર આવી જાય. એ જ્ઞાનીઓને પણ કોઈ વાર અહંકાર આવી જાય, કારણ કે સંસારમાં રહેવા વાળા છે એટલે. પણ ભગવાને એની અંદર એક બીજો વૃત્તાંત પણ લખેલો છે શ્રીપાદ વલ્લભાચાર્યજીએ, કે જ્ઞાન એ સાચું છે કે એકવાર એ જ્ઞાન આવી જાય કે આ ચરાચર જગતમાં ભગવાન વ્યાપ્ત છે, કણે કણમાં ભગવાન વ્યાપ્ત છે, એટલે એ કોઈ પણ જીવને હાનિ નહીં પહોંચાડે, બધા જ જીવો પર પ્રેમ કરે અને સારા કાર્યો કરે, તો એને ભગવાને જ્ઞાની કહ્યો છે. એટલે એ જ્ઞાની ભગવાનને અતિ પ્રિય છે. તો એ જ્ઞાનીના ચરણોમાં પણ આપણે વંદન કરી લઈએ અને કથાને આગળ ધપાવતા કે એ જેમણે કથા લખેલી એ દાભોલકરજી, હજુ કથા તો કાલથી પાછી ચાલુ થઈ, આજે તો એ કથાની ખાલી ને ખાલી ઓળખાણ છે, એનું મૂળ છે, હજુ બીજ રોપાતું છે. આપણે આ ગણપતિઓની વાત કરી, હનુમાન દાદાની વાત કરી, એની અંદર એ પાણી અને ખાતર પૂરાતું છે. છોડ તો કાલથી એનો કિલો કરે. એટલે એ દાભોલકરજી 1910ની અંદર એ સાંઈ બાબાના સંપર્કમાં આવ્યા. એ સાંઈના સંપર્કમાં આવ્યા. એમના એક બોમ્બેના મિત્ર નાના સાહેબ ચાંદોરકર એમના સંપર્કમાં એ લોકો હતા અને બંને ધર્મની વાતો કરતા. જેમ આપણે પણ કોઈ જગ્યાએ ભેગા થઈએ અને ભગવાનની વાતો કરીએ, તેમ આ બંને એટલા સદભક્ત હતા અને એ કાકા સાહેબ દીક્ષિત એ પોતે વકીલ હતા, બેરિસ્ટર હતા, આટલી મોટી હસ્તીઓ હતી. અને પછી તો અનેક લોકો એ એકમેકના સંપર્કમાં આવીને સાંઈ બાબાના સંપર્કમાં બધા ભક્તો આવેલા. અને એ કાકા સાહેબ દીક્ષિત તો ઇંગ્લેન્ડની અંદર તો એ વકાલત માટે ગયેલા અને ત્યાં વકાલત માટે ગયેલા અને એ ઇંગ્લેન્ડના રાજાનો કેસ જીતીને આવેલા. ઇંગ્લેન્ડના રાજા કંઈક ને કંઈક કેસમાં ફસાયેલા હતા અને એમનો કેસ એમને અંડરમાં હતો અને એ રાજાનો કેસ જીતાઈ ગયો એટલે રાજાએ આખી પેટી ભરીને એમને ઇનામ આપ્યું. સુટકેસની અંદર આખી પેટીમાં પૈસા ભરીને એમને ઇનામ આપ્યું. ચલણ જે હશે તે, કારણ કે એ વિદેશનું ચલણ છે, પણ આપણા બધા સદભક્તો કરે કે અમેરિકાથી એ ચલણ લઈ આવે અને એરપોર્ટ ઉપર બદલી લે, એમ એ ભક્તએ પણ એમને જે ચલણ મળ્યું હશે તે એ બેગ લઈને સીધા શિરડી દ્વારકા માઈમાં આવ્યા. અને એ શિરડી દ્વારકા માઈમાં આવ્યા અને આખી પેટી પૈસાની ભરેલી એ એમણે બાબાના ચરણમાં મૂકી દીધી કે બાબા, મને જે કાંઈ ફળ મળ્યું એ પહેલા તમને અર્પણ. આખી સુટકેસ પૈસાથી ભરેલી હતી. અને બાબાને એ સદભક્તની પરીક્ષા લેવાનું મન થયું. જો એક સાચો સદગુરુ કે એક ગુરુ, જેમ સ્કૂલની અંદર આપણી પરીક્ષા જો નહીં લેવામાં આવે તો એ વિદ્યાર્થી આગલા ધોરણમાં જઈ શકતો નથી, તેમ સદગુરુ પણ પોતાના ભક્તોની ડગલે ને પગલે પરીક્ષા લેતા હોય અને પરીક્ષા લે અને એ કૃપા કરે, એ સર્ટિફિકેટ આપે તો જ એમનું ભક્તિનું સ્ટેપ આગલા ધોરણ પર જાય. એટલે કાકા સાહેબ દીક્ષિતની પરીક્ષા બાબાને લેવાનું મન થયું અને બાબાએ એ પેટી એમના પરમ ભક્ત સામા, કે જેમનું નામ માધવરાવ દેશપાંડે હતું અને લોકો એમને પ્રેમથી શ્યામાના નામથી બોલાવતા, તો એ સામાને બાબાએ એમ કહ્યું કે સામા, ખોલ પેટી, આમાં શું છે તે આપણે બધા જોઈએ. બાબાને તો ખબર જ હતી કે આ પૈસાથી ભરેલી પેટી છે, પણ એ પેટી જ્યારે ખોલાવી એની અંદર પૈસા હતા અને એ પૈસા દ્વારકામાં એની અંદર બધા ભક્તો બેઠેલા હતા, તેમને બાબા આપવા લાગ્યા. બધા જ ભક્તોને પૈસા આપી દીધા, આખી પેટી ખાલી કરી નાખી. અને પછીથી એમણે એ કાકા સાહેબ દીક્ષિતનું મોઢું જોયું.
મોઢું એટલા માટે જોયું અને મોઢા બાજુ જોઈને પછી એમ કહી દીધું કે કાકા, તું મારી પરીક્ષામાં પાસ થઈ ગયો. તો કાકા સાહેબને સમજ નહીં પડી રહી કે કેમ મારા મોઢા બાજુ જોયું હશે. એટલે કાકાએ વળતો પ્રશ્ન કર્યો કે કેમ બાબા, આજે તું મને આમ કહ્યું, પરીક્ષામાંથી પાસ થઈ ગયો? તો ત્યારે સાંઈ બાબાએ બહુ સરસ જવાબ આપ્યો કે એ કાકા, બાબા એમને કાકા સાહેબ દીક્ષિતને કાકા કહેતા, કે તું તારી જીવન તારી મૂડી મહેનત કરીને લઈ આવ્યો અને સદગુરુને અર્પણ કરી દીધી અને એ સદગુરુએ બધાને વહેંચી દીધી, બધાને જ પૈસા આપી દીધા. તો તારા મનમાં એ પ્રશ્ન નહીં ઉઠ્યો કે મેં કમાઈને લાવીને બાબાના ચરણમાં પૈસા મૂક્યા અને એને ખોટા માણસોને આપી દીધા. એ તારા મનની અંદર, તારા હાવભાવમાં, તારા મુખ પર એક કરચલી પણ નહીં આવી, ચિંતાની એક લકીર પણ નહીં આવી, એટલા માટે મારી પરીક્ષામાં તું પાસ થઈ ગયો. એટલે આપણે કોઈ વાર વિચાર કરીએ, આપણે કોઈ વાર વિચાર કરીએ કે આપણે આને પૈસા આપ્યા તો આ આમ કરી ગયો, તેમ કરી ગયો, એ જે કરી ગયો તે તું એક વાર એને આપી દીધા, એક વાર ભગવાનના ચરણમાં અર્પણ કરી દીધા, એનું ફળ તો અર્પણ કરવા વાળાને મળી જતું હોય. પછી તેના પર આપણો કોઈ અધિકાર રહેતો નથી. અને બાબા તો રોજ ભિક્ષા માંગવા માટે જતા, ભિક્ષા માંગવા માટે રોજ જતા. અને એ ભિક્ષા માંગવા માટે પછી તો આવા બધા કરોડપતિ ભક્તો બાબાના હતા અને એ કરોડપતિ ભક્તો બાબાને એમ કહેતા કે બાબા, અમે છે પછી તારે ભિક્ષા માંગવાની જરૂર શું છે? બાબાને એ પ્રશ્ન કરતા કે બાબા, અમારે દુનિયાભરનું અમારા પર સંપત્તિ છે. તો અને ત્યારે શિરડીના લોકો પણ બાબાને, કારણ કે જ્યાં ભક્તિ, જ્યાં ધર્મ હોય તો ધર્મને હાનિ કરવા વાળા લોકો પણ દરેક જગ્યાએ દરેક ઠેકાણે હોય જ. એટલે એ બધા બાબાનું અપમાન થતું જોઈને એ ભક્તો સહન નહીં કરી શકતા અને બાબાને એમ કહેતા કે બાબા, અમે છે તો પછી તમે હું કામ ભિક્ષા માંગવા જાય? તો ત્યારે બાબા બહુ સરસ જવાબ આપતા કે આ બધા જ મારા છે અને આજે મેં ઘરે ઘરે ભિક્ષા માંગવા માટે જામ તો મારા ભક્તોનો હાથ હંમેશા ઉપર રહે. જો ભિક્ષા આપવાનું કે દાન આપવાનું પણ એક મહત્વ છે કે બાબા એમ કહેતા કે મારા ભક્તોનો હાથ હંમેશા ઉપર રહે અને એ આપતા રહે, એ કંઈક ને કંઈક છોડતા શીખે તો એમના જીવનનું કલ્યાણ થાય.
આપવાની પણ એક વસ્તુ છે. નહીં તો જગતની અંદર આપણે જોઈએ, કોઈ કહે કે મારા પૈસા ખાઈ ગયો, આમ ખાઈ ગયો, પોલીસ વાળો ખાઈ ગયો. અરે આ દુનિયાની અંદર પૈસા કોઈ ખાઈ શકતું નથી. અરે પૈસા કદાચ વધારે લઈને એમના પરિવારને ખવડાવ્યું હશે, ખવડાવ્યું તો કોઈને કોઈ જીવને જ ને. એટલે આ મારો ને તમારો ભ્રમ છે કે આ મારું ખાઈ ગયો. આ દુનિયાની અંદર કોઈ કોઈનું ખાતું નથી, બધા પોતાના ભાગ્યનું જ ખાય. કારણ કે આગલા જન્મમાં કોણ આપણું ખાઈ ગયેલું હશે તો તે આ જન્મમાં તેને આપણે ખવડાવવું પડે. આપણી આટલી પણ તાકાત નથી કે આપણે અન્નને ઉગાડી શકીએ. એ તો ભગવાન એટલો દયાળુ છે, કેટલી એની આપણા પર કૃપાઓ છે. અને એની કૃપાઓ કેવી કે આ કુંડા મૂકેલા છે. જો ભગવાનની લીલા તો તમને તમારી દ્રષ્ટિમાં જો ભક્તિ હોય તો દરેક જગ્યાએ તમને એની લીલાઓ દેખાય કે આ કુંડા છે, આટલી જ માટી છે, પણ એમાંથી જ આખું ઝાડ નિર્માણ પામેલું છે. એટલે આ માટીમાં કલર પણ છે, આ જ માટીની અંદર એ ફળ પણ છે, આ જ માટીની અંદર ખારાશ પણ છે, આ જ માટીની અંદર તીખાશ પણ છે. આ જ માટીમાંથી આમાં સરસ ઝાડો નીકળે, સરસ ફૂલો નીકળે, કેવી કેવી ભગવાને રચના બનાવેલી છે. અને એ હરીને જો આપણે બધા ભૂલી જઈએ તો મારો ને તમારો ફેરો સફળ નહીં થાય. એટલે આપણે એમ કહીએ કે કોઈ મારું આમ ખાઈ ગયું, મારું તેમ ખાઈ ગયું, પણ હરિની મરજી વગર પાંદડું પણ ફરકી શકતું નથી. એક ગામની અંદર એક જગ્યાએ સદાવ્રત ચાલતું હતું. ત્યાં સદાવ્રત ચાલતું હતું, પણ નિયમ એવો હતો કે ભગવાનનું ખાલી નામ બોલવાનું કે ભાઈ ઓમ નમઃ શિવાય, એટલે તમને પ્રસાદ મળી જાય. ભગવાનનું નામ લે એટલે એ મહાત્મા તેને પ્રસાદ આપી દે. પણ એકવાર એવી ઘટના ઘટિત થઈ ગઈ કે કોઈક નકટો જેને કહેવાય, આપણે સાદી ભાષામાં આ બહુ નકટો છે એમ કે તેવો ખરાબ વૃત્તિનો માણસ એ પ્રસાદમાં ગયો. એમને ભૂખ લાગી હશે, બપોરનો સમય હશે, અને જમવા માટે એમણે પણ લાઈન લગાવી. એ લાઈનમાં ઊભો રહ્યો, પણ એ લાઈનમાં નિયમ એવો હતો કે આપણે બોલા ભગવાનનું નામ લેવાનું એટલે પ્રસાદ આપણને આપે.
જ્યારે એમનો નંબર આવ્યો ત્યારે એ સંતે એમ કહ્યું કે ચાલ ભગવાનનું નામ બોલ, ઓમ નમઃ શિવાય. એટલે એ દુર્જન જેવો વ્યક્તિ હતો, એટલે એમણે એમ કહ્યું કે મેં નામ નહીં બોલવાનું, તારે આપવું હોય તો આપ, પણ મેં ભગવાનનું નામ મારે બોલવું નથી. તો ત્યારે પેલા ભક્ત એમ કહે કે તો પછી તને ખાવાનું પણ નહીં મળે, આ પ્રસાદ પણ નહીં મળે. એટલે એક બાજુ આ જીત કરે ને એક બાજુ પેલો જીત કરે, એટલે બંનેની રસાકસી ચાલ્યા કરે અને બધા ભક્તો જોયા કરે. એ કહે કે તું નામ બોલ તો જ મેં ખાવાનું આપું, અને પેલો એ જીત પકડેલું કે મેં નામ નહીં બોલવાનું, તું ખવડાવવાનો તો ખવડાવ, નહીં ખવડાવે પણ મેં તો ખાઈને જ રહેવા. એક જીત તો એની એ પણ હતી કે મેં ગમે રીતે ખાઈને જ રહેવા. એટલે આ જ્યારે ઘર્ષણ ચાલ્યું તો ત્યારે ભગવાને પણ સાક્ષાત પ્રસન્ન થવા પડ્યું, પ્રગટ થવા પડ્યું. અને ભગવાન પ્રગટ થયા અને એમણે એમ કહ્યું કે એ ભાઈ, આને ખાવાનું આપી દે ને હું કામ ખેંચ્યા કરી? તો ત્યારે એ સંતે એમ કહ્યું કે આ તો ભગવાનનું નામ પણ લેતો નથી, હા ભગવાનનું એક નામ પણ લેતો નથી, જો ખાલી લે તો એને પ્રસાદ મળે. એટલે એ ભગવાને એમ કહ્યું કે તું આપી દે ની, મારી આજ્ઞા છે, તું એમને આપી દે. તો ત્યારે એ ભગવાને બહુ સરસ કહ્યું કે આને મેં આટલા વર્ષથી પોહ્યા કરું, મારું નામ નહીં લે તો પણ મેં એને આટલા વર્ષથી પોહ્યા કરું, અને તું ખાલી એક વાર ખવડાવવાનું ધીમા પણ જીત કર્યા કરે. તો ભગવાન કેટલો દયાળુ છે કે ભગવાનનું નામ લે કે નહીં લે, એને કોઈ ગાળ દે તો પણ એના માટે બધા સરખા જ છે. એ કોઈ પણ દિવસ ભેદ રાખી શકતો નથી. કોઈ કદાચ કોઈ કેટલો મોટો કલાકાર હોય, કોઈ કથાકાર હોય કે કોઈ સંત મહાત્મા, ગમે એટલો યજ્ઞાચાર્ય હોય, પણ એને સૂર્ય પ્રકાશ હરખો જ મળે, એની અંદર કોઈ કાપકૂપ આવી શકતી નથી. હું કામ? કારણ કે ભગવાન એ બધા જ જીવો પર સરખી કૃપા, એના નજરમાં પાપી અને પુણ્યાત્મા આવી શકતા નથી.